હવે ગુજરાતમાં ક્યાં લંપટ સ્વામીની સામે આવી પાપલીલા? ત્રીસ વર્ષની યુવતીની જિંદગી કરી બરબાદ. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા ગામે આવેલો આ સ્વામિનારાયણ ગુરુકુલ છે. કહેવામાં તો અહીં ધર્મની શિક્ષા આપવામાં આવે છે, પરંતુ હાલ આ સ્થાન પર અધર્મ અને અકૃત્યના કારણે ચર્ચામાં આવ્યું છે અને એનું કારણ છે આ લંપટ સ્વામી. જી હા મિત્રો, આ લંપટ સ્વામીનું નામ છે ધર્મસ્વરૂપદાસ સ્વામી. રાજકોટના ઉપલેટાના ખીરસરા ગામે વધુ એક લંપટ સ્વામીની પાપલીલા સામે આવી છે. ધર્મસ્વરૂપદાસ નામના આ સ્વામીએ પહેલા તો એક યુવતી સાથે નકલી લગ્ન કર્યા, બાદમાં વારવાર તેના પર દુષ્કર્મ આચર્યું. એટલું જ નહીં, યુવતીને ગર્ભ રહી જતા બળજબરીપૂર્વક ગર્ભપાત પણ કરાવ્યો. તો મિત્રો, કોણ છે આ લંપટ સ્વામી? ધર્મના નામે છેતરપિંડીના તો તમે અનેક કિસ્સાઓ સાંભળ્યા જ હશે, પરંતુ ધર્મના અને લંપટ લીલાના કારનામાઓ પણ હવે ખૂબ જ ચર્ચામાં આવી રહ્યા છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરાના ઘેટીયા ગામે આ બનાવ બન્યો છે. ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી ત્રણસો છોતેર, ત્રણસો તેર અને એકસો ચૌદ અંતર્ગત પોલીસ ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. ફરિયાદ નોંધાયેલા ચોવીસ કલાકથી વધુ સમય વીત્યો હોવા છતાં પોલીસ દ્વારા આરોપીના નામ જાહેર કરવામાં આવ્યા છે. બાબતે પોલીસની મનાઈ ફરમાવાઈ હતી. સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતો સહિત કુલ ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. ધર્મસ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વામી અને મયુર કાસોદરિયા સામે ફરિયાદ નોંધાઈ છે. આ બાબતે સ્વામીએ મહિલાને લગ્ન કરવાની વારવાર લાલચ આપીને તેની સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું. હું તારી સાથે લગ્ન કરી લઈશ તે પ્રકારની વાતોમાં ફસાવીને ગેસ્ટ હાઉસ રૂમમાં જ લગ્ન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સ્વામીએ કહ્યું હતું કે હું તારો કાયદેસરનો પતિ કહેવાય, જેથી તારા પર બધો મારો હક છે, તેમ કહીને મહિલાની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ પણ બાંધ્યા હતા. ધર્મસ્વરૂપદાસ સ્વામીએ મહિલાને એમ પણ કહ્યું હતું કે આપણે સમાજમાં કાયદેસર લગ્ન ન કરી શકીએ, પરંતુ આપણે સાધુ સાધ્વી થઈને રહેવાનું છે. આ બાદ બંને વચ્ચેનો સંબંધ બગડ્યો હતો. ધર્મસ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વરૂપદાસ સ્વામી તેમજ મયુર કાસોદરિયા ત્રણેય મળીને મહિલાને ધમકી પણ આપી હતી કે જો તું આ વાત કોઈને કરીશ તો અમે તને જોઈ લઈશું, સમાજમાં બદનામી કરીશ તો તને જીવવા જેવી નહીં રવા દઈએ. જે બાદ મહિલાએ ફરિયાદ દાખલ કરી છે. તો મિત્રો, તમારે શું કહેવું આવા પાખંડી સ્વામી વિરુદ્ધ? આ વ્યક્તિને કેવી સજા થવી જોઈએ તે કમેન્ટ જરૂર કરજો. વિડીયો બને એટલો શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.